Hello friends, welcome to my YouTube channel. આજે આપણે ઢોસા બનાવવાના છીએ. તો ઢોસા આપણે મેજરલી આપણે ચોખા અને અડદની દાળના બનાવતા હોય છે. તો આજે આપણે મગની દાળના ઢોસા બનાવવાના છે, તે પણ એકદમ ઇઝી રીતના. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એક વાટકી મેં મગ લીધા છે અને એના ચોથા ભાગના આપણે ચોખા લેવાના છે. તો માપ તમે ગમે તે લેતા હોય, તો એક વાટકી કે અથવા એક ગમે તે માપ રાખો, તેના ચોથા ભાગ, એક વાર જો મગ હોય તો એના ચોથા ભાગની વસ્તુ તમારે ચોખા લેવાના છે. તો એકદમ સરસ મિક્સ કરી અને આપણે પાણીથી ધોઈ અને આને આપણે પલાળી દેશું. તો આને આપણે આ રીતના મસળી અને જો આપણે ધોઈ લેવાના છીએ. ઘરમાં આપણે બાળક કઠોળ કે ખાતા નથી, તો આના આપણે ઢોસા બનાવીશું તો એકદમ ઇઝી રીતના. અને ખાસ એક હું ટ્રીપ સાથે શીખવાડવાની છું, કારણ કે આપણે આમાં નહીં બટેટાનો ઉપયોગ કરીએ, નહીં સંભારનો ઉપયોગ કરીએ, નહીં ચટણી બનાવીએ, તો પણ તમારા ઢોસા એકદમ ટેસ્ટી અને યમી, જેટલા બનાવશો તેટલા બધા ખાતા નહીં ધરાય. તો આ રીતના હું પાણી બદલાવતા જાઉં છું અને આને ચોખા પાણી નહીં થાય ત્યાં લગીને આપણે સાફ કરી લઈએ. તો આપણું એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ ગયું છે અને આપણે 2થી 3 કલાક પલાળી અને રાખી દઈએ.
તો આપણા મગ એકદમ સરસ પલળી ગયા છે, આ જોઈ શકો છો કે રાત માટે. હવે આપણે મિક્સર જારનું બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે અડધા મગ એડ કરી દેશું. આપણે થોડા થોડા પીસીશું, જે બી અડધા અડધા ભાગ કરી નાખ્યા છે, અડધા આપણે પછી કરશું. તો ઉપરથી આપણે થોડાક મરચાં એડ કરી દઈએ તીખાસ માટે, ઝાઝા નહીં કરીએ, મરચાં નાખવા ઓપ્શનલ છે. અને આદુનો ટુકડો એડ કરી દઈએ આ રીતના. આપણે થોડુંક અમથું પાણી નાખીએ, ઝાઝું પાણી નહીં નાખીએ અને આને આપણે ક્રશ કરી લઈએ. આ રીતનું ક્રશ કરી લીધું છે અને આ રીતનું સેજ જાડું જ છે, તમે જોઈ શકો છો. તો હવે હું આને બાઉલમાં કાઢી લઉં છું અને બીજું આ જ રીતના ક્રશ કરી લઉં છું. તો આપણું એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને આપણે એને ક્રિસ્પી રહેવા માટે આપણે 4 ટેબલ સ્પૂન મોટી ટીસ્પૂન આપણે રવો એડ કરી દઈએ અને ઉપરથી આપણે થોડું અમથું પાણી એડ કરીશું, ઝાઝું પાણી એડ નથી કરવાનું. અને આ રીતના એને આપણે કન્ટિન્યુ ફેટવાનું છે, જેથી કરી અને રવો એકદમ સરસ મિક્સ થઈ જાય અને આપણે ફેટશું એટલે એમાં હવાના કણો છે તે મિક્સ થશે અને આપણું બેટર એકદમ ફેટી અને તૈયાર થઈ જશે. અને જો આપણું એકદમ સરસ ફેટાઈ ગયું છે અને એકદમ સરસ સફીક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે હું આને 10થી 15 મિનિટ ઢાંકી અને રેસ્ટ કરવા મૂકી દે, પછી આપણે ઢોસા બનાવીશું. તો મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને આ રીતની આપણે એની થિકનેસ રાખવાની છે, બહુ આછી નહીં રાખીએ અને જાડી પણ નહીં રાખીએ. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને ઉપરથી આ રીતના પાણી નાખી અને ઉપરથી કપડું ફેરવી અને આ રીતના એને ઠારી નાખશું.
જેથી લોઢી આપણી મીડિયમ થઈ જાય. ગેસની ફ્લેમ હાવ સ્લો રાખવાની છે. અને હવે આપણે ઉપરથી 2 ચમચા આ રીતના ખીરું એડ કરી અને આ રીતના એને ફેરવતા જશું. તો આ રીતનો આપણો એકદમ સરસ ઢોસો બની ગયો છે. ગેસની ફ્લેમ સેજ ફાસ્ટ કરી દઉં છું, મીડિયમ રાખવાની છે, બહુ હાઈ નહીં કરીએ. અને હવે આપણે ઉપરથી થોડુંક અમથું સેજ ડ્રાય થઈ જશે પછી આપણે ઉપરથી થોડુંક તેલ એડ કરીશું, જેથી કરી અને આપણો ઢોસો એકદમ ક્રિસ્પી થશે. તો મેં પહેલાં કીધું હતું શરૂઆતમાં કે આપણે લસણની ચટણી, ગ્રીન ચટણીનો કોઈ ઉપયોગ નહીં કરીએ. તો હું જે ચટણીનો ઉપયોગ કરવાની છું તે છે શેઝવાન ચટણી. શેઝવાન ચટણીથી એકદમ સરસ ટેસ્ટ આવશે. આ રીતનું પેકેટ આસાનીથી 15 રૂપિયાનું કરિયાણા સ્ટોરેથી મળી જશે. અને આપણે ઉપર આ રીતનું તેલ લગાવી દઈએ અને જેથી કરી આપણે ઢોસો એકદમ સરસ ક્રિસ્પી થશે. તો આની જગ્યાએ તમારે બટર લગાવવું હોય તો બટર પણ તમે લગાવી શકો છો. હવે આપણે જે શેઝવાન ચટણી લીધી છે તે આપણે આ રીતના સ્પ્રિંકલ કરી દઈએ ઉપરથી અને આનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. જો આ રીતના બધે આપણે લગાવી દીધો છે. અને હવે આપણે ઉપરથી ચીઝ નાખવાના છીએ. ચીઝ નાખવું એકદમ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો, પણ એકદમ સરસ શેઝવાન ચટણી સાથે ચીઝનો એકદમ સરસ ટેસ્ટ આવશે. તો હવે આપણું એકદમ સરસ ચીઝ નાખી દીધું છે અને હવે આપણે એને સાઈડથી ઉથલાવીએ હળવે હળવે હાથે અને આસાનીથી, એકદમ આસાનીથી આપણો ઢોસો ઉથલી જાય છે. હજી આપણે થોડો ક્રિસ્પી થવા દેશું એટલે આપણો ઢોસો એકદમ સરસ ઉથલી જશે. તો આપણે ઘરમાં કઠોળ કે બાળકો ન ખાતા હોય તો આ ઢોસો બનાવી અને દેશો તો બધાને બહુ જ ભાવશે. તો હું ગેસની ફ્લેમ હાઈ કરું છું. એવો. તો હવે આપણો ઢોસો બની અને તૈયાર છે. તો આ રીતના હું રાઉન્ડ કરી લઉં છું અને ઢોસાને બહાર કાઢી લઉં છું.
તો આપણો એકદમ સરસ ઢોસો બની અને તૈયાર છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.